પરીક્ષામાં વિદ્યાર્થીનીની ટીશર્ટ ઊંચી કરી તપાસવા મામલો. VNSUGના કુલપતિનો ખુલાસો. આવી કોઈ ઘટના બની નથી. વાત આખી આખી ઉપજાવી નાખવામાં આવી છે. કુલપતિ. બહારથી કોઈએ મીડિયાને ફોન કર્યો હતો. સ્ક્વોડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે તે માટે વાત ઉપજાવી નાખી હતી. સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી. આવી કોઈ ઘટના બની ન હોવાનું સામે આવ્યું. વિદ્યાર્થીએ વાત ઉપજાવી નાખી હશે તેવા વિરુદ્ધ પગલાં લેવાશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓની અંદર મહિલા સ્ક્વોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી, એ સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એ મહિલા સ્ક્વોડ જે છે, પુરુષ વિદ્યાર્થી અને મહિલા વિદ્યાર્થીની બંનેને એ પોતાની ઉત્તરવહી પાસે જઈને રેગ્યુલર રીતે ચેકઅપ કરતા માલુમ પડે છે. તે સમય દરમિયાન વર્ગખંડ સુપરવાઇઝર પણ સંપૂર્ણ સમય માટે હાજર હતા. આ અમારો જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે, તેને અટકાવવા માટે જ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દર્શે માલુમ પડે છે. આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે, જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય. અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્ક્વોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છીએ. અમારું સીસી મોનિટરિંગ સેલ છે, ત્યાં પણ સંખ્યા વધારવા જઈ રહ્યા છે. અને આની અંદર જો કંઈ તથ્ય માલુમ પડશે તો અમારી યુનિવર્સિટી પરીક્ષાને આ દોડવાનો એક ચોક્કસ કોઈ પ્રયાસ થતો હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. માટે એની જરૂર પડે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે.